અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે અને છતાં પણ ક્યારે કીધું સમય આવે જયેશ આદડિયા નડે કીધું કે સમાજની આગેવાની માં નથી લેવાની અને સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતો ભાઈ તમને વાંધો શું છે કાંઈ એક યા બીજી પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો ને કાંઈ કીધું ને કે મારી ઓપન ચેલેન્જ છે તમે બધું મૂકી અને એકની રાજનીતિ અંદર આવી જાઓ આ મેદાન ખુલું રાજનીતિમાં આવો તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો રાજનીતિ ખુલ્લું છે અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી જયેશ શરૂઆત કરી સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા આવી જવાય સમાજ શીખાય ને અહીંયા બેઠ દઈએ તમારામાં તાકાત હોવી જોઈએ